તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક એક યુવાન ઉપર થયેલ હુમલાની ઘટનામાં કુલ સાત વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. આજે સવારે સાત કલાકે પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાંજના આશરે સાડા સાતેક વાગ્યાના સમયે રવિભાઈ દિલુભાઈ મકવાણા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે બાલા જબ્બરની વાડી, દીનદયાલનગર, તળાજાવાળા ઉપર કેટલાક વ્યક્તિએ હુમલો કર્યો હતો અને આ હુમલાની ઘટનામાં રવિભાઈને ગંભીર ઈજા થતાં પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં રવિભાઈએ કુલ સાત વ્યક્તિ વિરુદ્ધ જુદા જુદા આરોપ સાથે ફરિયાદ નોંધાવી છે, જેમાં ઇમ્તિયાઝ ઉર્ફે શાકાલ, શાકિર મોહમ્મદ પઠાણ, સમીર કાલુભાઈ લીંબુવાળા, ફેઝલ ઉર્ફે બતક ફિરોઝભાઈ, સુરજ સુરેન્દ્ર ચૌધરી, ખુશાલ મનસુખભાઈ ચૌહાણ, મયુર નરેશભાઈ સોસા સહિતના કુલ સાત વ્યક્તિ વિરુદ્ધ જુદા જુદા આરોપ સાથે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અને તપાસના ચક્રો ગતિમાન કરેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું.